ચિત્રકલા વેલી આર્ટ એન્ડ ઇન્ટિરિયર સ્ટુડિયો દ્વારા 151 ગણેશજીની પ્રતિમાનું વિતરણ કરવામાં આવ્યું. મુંબઈ બાદ વડોદરા શહેરમાં પણ ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે વડોદરા શહેરના વિવિધ પ્રતિમા આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે. ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો બાપાની ભક્તિ અને પૂજા અર્ચના થઈ શકે તે હેતુથી ચિત્રકલા વેલી આર્ટ એન્ડ ઇન્ટિરિયર સ્ટુડિયો દ્વારા છેલ્લા 5 વર્ષથી ગણપતિ બાપાની મૂર્તિઓનું વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ 151 ગણપતિ બાપાની મૂર્તિઓનું વિતરણ કરવામાં આવી હતી. ચિત્રકલા વેલી આર્ટ એન્ડ ઇન્ટિરિયર સ્ટુડિયો દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી પ્રદૂષણ અને પર્યાવરણને ધ્યાનમાં રાખી ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમાઓ વિતરણ કરવામાં આવી હતી.
કર્યા છે.
છેલ્લા 4-5 વર્ષથી હું આપું છું ગણપતિની મૂર્તિ. 8 ઇંચની હોય છે જે, અને આપણે મંગલ મૂર્તિ કહીએ છીએ સ્થાપનાની, એ મૂર્તિ હું આપું છું અને ઇકો ફ્રેન્ડલી જ હોય છે. માટીની જ મૂર્તિ અમે બનાવીએ છીએ, જેથી કરીને જે લોકોને પ્રદૂષણ મુક્તનું જે આપણે સંદેશો છે કે એ પાસ થશે આમાં. અને બીજું, 151 મૂર્તિ હું આપું છું, જેમાં આપણે જનરલી એવું કહી શકાય કે જે નીડી લોકો છે, ફાઇનાન્શિયલી કેપેબલ ના હોય, એવા લોકોને આ મૂર્તિ પહોંચે એવી મારી ઈચ્છા રહી છે દર વર્ષે, કે જેથી કરીને એ લોકોના ઘરમાં પણ ગણપતિ બાપા પૂજાય અને ગણપતિ બાપાના આશીર્વાદ એમને પણ મળે ને એમની બી જિંદગીમાં ખુશાલી આવે.
કઈ તારીખે વિતરણ કરવામાં આવશે અને કઈ સ્થળે જ વિતરણ કરવામાં આવશે?
આપણે 25 તારીખે સવારે 11 વાગે મારો પોતાનો આર્ટ સ્ટુડિયો છે, ચિત્રકલા વેલી આર્ટ ઇન્ટિરિયર સ્ટુડિયો, જે વાઘોડિયા રોડ પર આપણે સવિતા હોસ્પિટલની સામે છે. ત્યાં અમે લોકો મૂર્તિ આપવાનું નક્કી કર્યું છે, જેમાં જે ભાવિ ભક્તો કે જે લોકોને ખરેખર જરૂર છે એવા લોકો પહેલાંથી નોંધાવે અને પછી અમારે ત્યાંથી મૂર્તિ લઈ જાય છે.
સમય કેટલા વાગ્યાનો રહેશે અને બુકિંગ કરવું હોય તો કોન્ટેક્ટ નંબર કેવી રીતે કરવાનો રહેશે?
સમય સવારે 11 વાગ્યાનો છે, 25 તારીખે સોમવારે. અને મોબાઈલ નંબર જે મારો છે 9512930633, આના પર નોંધણી માટે સંપર્ક કરવાનો રહેશે.
શું આપનું નામ?
વિભા પટેલ.